તો શિવાંગી આવી ગઈ હવે છે. અત્યારે જમવાનું ચાલુ છે અહીંયા, બરોબર છે? મારી video comment, like, share, comment, subscribe કરો. Good morning. અમારા ગામડાનો નજારો. અત્યારે લગ્નમાં જઈ રહ્યા છે અમે, બરોબર છે? એટલે તૈયાર થઈ ગયા છે. જોવા છે, લાલી બાલી ચોપડી દીધી છે, પછી તૈયાર થઈને ગયા જઈએ છે લગ્નમાં. અત્યારે આજે નડિયાદ લગ્નમાં છીએ અમે. આજ નડિયાદનો નજારો તમને બતાડીશ કે કારણ કે મરીડા ગામ છે ને, ત્યાં મંદિર સારું છે મેલડી માતાનું, ત્યાંનો નજારો તમને બતાડીશ, બરોબર છે? તમારી વિડીયોમાં બની રહેના. અને આપણા ગામડાનો નજારો જોવા જોઈએ. આજ તો તડકો બહુ જ નીકળી ગયો છે, બરોબર છે? ચલો હરા જઈએ. હજુ બાકી છે? હે, પતી ગયું? તો લેરા પછી લગ્નમાં આવી ગયા છે. મરીડા જોવા જોઈએ છે ને, ચાલુ છે અત્યારે. અહીં જમવાનું ચાલુ છે અત્યારે, બરોબર છે? શું છે બંસરી, શું કરે? તો શિવાંગી આવી ગઈ હવે છે. અત્યારે જમવાનું ચાલુ છે અહીંયા, બરોબર છે? મારી video comment, like, share, comment, subscribe કરવાનું ના ભૂલતા. હો. હે, <laughs> અત્યારે વ્યવહાર ચાલુ છે, ચોલ્લો કરે છે, બરોબર છે? અમારી video ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના. આ વ્યવહાર ચાલુ છે. આ મોરવો છે અમારો બધેલો. અમારું ફોઈનું ગામ થાય છે મરીડા ગામ. અમે આવી ગયા છીએ એટલે અમે કીધું લગ્ન ભાઈના ફોઈના છોકરાનું લગ્ન હતું, એટલે અમે કીધું લાઈ હેડ જવા દે. કાલે જોઈનમાં જવાનો છે અને ડિસ્કો કાલે કરવાના છે, બરોબર છે? અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોસનારે ખેતરમાં આવતા લગ્નમાંથી આવી ગયા અને ખેતરમાં આવી ગયા એટલે કોમ ચાલુ કરી દીધું. જોવા જોઈએ છે ને, પાણી પીવડાવે છે ભેંસોને અત્યારે, બરોબર છે? અને મેં કીધું લાઈ થોડીક ઘરે આવ્યા એટલે વિડીયો થોડીક બનાવવા દે, બરોબર છે? લગ્નમાંથી જઈને તો આવી ગયા છે અમે. અત્યારે પાણી પીવડાવે છે જો જોસના, ભેંસો ભેંસો વગર ના ચાલે એવું છે અહીંયા તો. પાણી પહેલાં ભેંસોને પીવડાવવું પડે. આપણે પાણી ના પીતી હોય ને તો ચાલે હજી તો, બરાબર છે. અમારી વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે અમારું બાઇક સર્વિસ કરાવવાની હતી ઈચ્છા છે, તો મેં કીધું બાઇક સર્વિસ કરાવી દઈએ આજે, કે કારણ કે હારો બહુ ટાઈમ થઈ ગયો છે બાઇક સર્વિસ કરાવવાનો, સર્વિસ નહોતું કરાવ્યું, તો મેં કીધું સર્વિસ કરાવી દઉં, બરાબર. આજે તો આજે ઉમરેઠનો વિડીયો આવી ગયો, બધાનો વિડીયો આવી ગયો, લગ્નનો બી વિડીયો આવી ગયો. કાલે જોઈનમાં જઈશું, કાલે ડાન્સ બાન્સ કરીશું થોડો ઘણો, બરાબર છે. જો જોસના પાણી પીવડાવે છે અત્યારે. પતી ગયું? ફિનિશ? ઘેર જવાનું? ભેંસો નાખી દીધું? હા, તો નાખી દે, પછી જઈએ ઘેર. પછી હું ઉમરેઠ જાઉં હેડ. પાછું અત્યારે શું લાવવાનું છે? હાજે જ ને હવે. હોજે અહીં ઓટો મારવા આવવું પડે ને. પીવડાવી દીધો ને? હાલે હે તો. મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા ગામડાનો નજારો. અત્યારે લગ્નમાં જઈ રહ્યા છે અમે, બરોબર છે. એટલે તૈયાર થઈ ગયા છે. જોવા જઈ લાલી બાલી ચોપડી દીધી છે, પછી તૈયાર થઈને ગયા જઈએ છે લગ્નમાં. અત્યારે આજે નડિયાદ લગ્નમાં છીએ અમે. આજ નડિયાદનો નજારો તમને બતાડીશ કે કારણ નીચે મરીડા ગામ છે ને, ત્યાં મંદિર સારું છે મેલડી માતાનું, ત્યાંનો નજારો તમને બતાડીશ, બરોબર છે. તમારી વિડીયોમાં બની રહેના. અને આપણા ગામડાનો નજારો જોવા જોઈએ, આજ તો તડકો બહુ જ નીકળી ગયો છે, બરોબર છે. ચલો હરા જઈએ. કજુ બાકી છે? હે, પતી ગયું? તો લે પછી.